ભાઈ અને બહેનના પ્રેમ કેવા છે અને ભાઈ અને બહેનના પ્રેમનું હેત કેવું હોય. આપણી બહુ ગામડાની જૂની એક કહેવત હતી કે હાળી આવે તો હાડલો લઈને જાય અને બેન આવે તો રોતા આંખુડે જાય. આવી એક કહેવત હતી. પણ હું આ દુનિયાના તમામ ભાઈને એટલું કહું છું, આ દુનિયાના તમામ દીકરાઓને, હવે રક્ષાબંધન આવે છે, તમારા બધાય કામને ઠેબુ મારી દેજો. અને જો તમારી હગી બેન માની જણી હોય તો ભલે, ન હોય તો કોઈ ધર્મની બેન બનાવી લેજો, ન હોય તો કોઈના જવતરિયા થઈ જજો. કોક દીક બેનના પ્રેમના હેતને એકવાર ઘૂંટડો પીતો જો યાર, તો ખબર પડે કે બેનના પ્રેમ કેવા છે. વિધાતાના લેખમાં જો કોઈ મેઘ ધરબી દે તો આ દુનિયાની દીકરી ધરબી શકે યાર. એવો એક પ્રસંગ મને યાદ આવે છે. રક્ષાબંધન આવે છે, ભાઈ અને બહેનના પ્રેમ જો બાપુ. એક ગામડા ગામનું ગામ, દીકરી ચોરીએ ચડેલી, હાહરે જાય, બે કંકુવાળા હાથ કરીને દિવાલની એમ થાપા મારી દીધા કે બાપુ, તમારી કરોડોની સંપત્તિ તમને મુબારક છે. બેટા, તું કઈ કરિયાવર આપી દઉં. બાપુ, કરિયાવર નથી જોતું, મારા ભાઈને જરૂર હોય તો મારા ભાઈને આપો, એના માટે રાખો, મારે કાંઈ નથી જોતું. સાતી હુંદી પોતાની લાજનો મર્યાદાનો ઘૂમટ તાણેલો. એટલે બાજુમાં પેલા કોઈ કીધું કે બેટા, તારા કાકા ઊભા છે, ભાઈ ઊભા છે, આ બીજું કોઈ છે ને લાજવાળું, ત્યાં ચૂંદડીનો છેડો હું કામ તાણ્યો છે? તેથી આ દેશની દીકરી બોલી છે, પરણી અને સાસરે જાતી, આ વાત સાંભળજો, એ સાસરે જાતી દીકરી બોલી કે બે હાથના થાપા તો બાપની દિવાલે મારી દીધા આ દેશની દીકરીએ, કે મારે કઈ જોતું નથી બાપુ, મારા ભાઈને મુબારક છે, તમને મુબારક છે, મારે કાંઈ નથી જોતું, પણ આ ચૂંદડીનો છેડો આડો એટલા માટે રાખું છું કે મારા બાપની મારા ભાઈની સંપત્તિ ઉપર મારી નજર ન પડે, એટલા માટે હું આ છાતી હુંદીનો ઘૂમટો તાણું છું, મારી નજર ન પડે મારા બાપની સંપત્તિ ઉપર હો. અને હવે સાંભળજો આ વાત, બહુ ટૂંકી વાત છે, આપને ટૂંકમાં કહું. દીકરી પરણીને વહી ગઈ હારે, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ. વડીલ, આ બાજુ થોડા સાઈડમાં આવી આવો ને. तमन्नाओं की महफिल तो हर कोई सजाता है યાર. હાલે હાલે, હમણાં માની જાય મારું યાર, મને બહુ પ્રેમ કરે છે આ બધા. બસ બેસી જાવ થોડી વાર, મારી વાતનો મરમ ન તૂટી જાય. तमन्नाओं की महफिल तो हर कोई सजाता है, पूरी तो उसी की होती है जो तकदीर लेके आता है યાર. ઝૂંપડામાં રહેવા વાળાની તમન્ના હોય અને બંગલામાં રહેવા વાળાની તમન્ના હોય, પણ પૂરી તો એની થાય જેના ભાગ્યમાં હોય, જેના નસીબમાં હોય, એની પૂરી થાય યાર. બાકી વડાપ્રધાન કોને નથી બનવું, બધાને સપના છે, પણ નરેન્દ્ર મોદી જેવું નસીબ હોય તો વડાપ્રધાન થવાય યાર.
અને હવે સાંભળજો આ વાત. દીકરી વહી ગઈ સાસરે. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 10 વર્ષ વયા ગયા. એક દહકાનો વાણું વીયું ગયું. ભરત દાદા, દીકરી હારે છે. મને પ્રસંગ બહુ ગમે છે બાપુ. આ સત્ય ઘટના છે, મારા ગામની બાજુમાં બનેલી આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. હું હમણાં જ બોલેલો એક બે ડાયરામાં, આજ કહી દઉં, મને યાદ આવ્યું, રક્ષાબંધન આવે છે નજીક ત્યારે. 10-10 વર્ષ થઈ ગયા, દીકરી હારે વહી ગઈ. બાપની તમામ સંપત્તિ એને મુબારક છે અને દીકરી ક્યારે બાપની આગળ માગ્યું નથી. દીકરી વહી ગઈ, 10 વર્ષ થઈ ગયા. પોતાના ભાઈને સાલ હોસ્પિટલમાં અમદાવાદ એડમિટ કર્યો એવા ખબર દીકરીને પડ્યા બાપુઓ, કે ખબર પડી કે મારા ભાઈને હોસ્પિટલમાં દાખલ કર્યો. ફોન કર્યો એને, શું કામ દાખલ કર્યો, મારા ભાઈને શું થયું? ત્યારે કોઈ કીધું ફોનમાં કે તારા ભાઈની કિડની ડેમેજ છે, કિડની બંધાવવી પડે એવું છે, જો કિડની આપે તો તારો ભાઈ જીવતો રહી જાય. અને સાહેબ, એક પોતાના ભાઈ માટે થઈને ભગવતી ખોડિયાર અમીનો કૂપો લેવા માટે પાતાળમાં ઉતરે. અને આદિ આવડ હાથ બેનું હતા, મેરખિયાને સર્પડસ થયો. જોશીને કીધું કે જો મારા ભાઈને જીવતો રાખો, કે તારા ભાઈને જીવતો રાખવા માટે એક જ ઉપાય છે. શું? કે આ સૂર્ય ઉગે અને હાથમે ઈ પેલા જો પાતાળમાંથી અમૃતનો કૂપો આવે અને જો મેરખિયાના મોઢામાં અમૃત મૂકવામાં આવે તો તારો ભાઈ જીવે, બાકી જીવે નહીં. અને તેથી આ દેશની દીકરી, સાંભળજો, વિધાતાના લેખમાં જેને મેઘ ધરબી દીધા અને ભગવાનને ઘડી ઊભો રાખી દીધો. આ દેશની દીકરીની તાકાત જો. ભગવતી ખોડિયાર ઉતર્યા, નામ જાનબાઈ હતું, પણ પગે ખોડી થઈ ને એટલે ખોડિયાર નામ પડ્યું એનું. અને પોતાના ભાઈને જીવંત રાખવા માટે ભગવતી અમીનો કૂપો લઈને નીકળે. આ બાજુ ધીરે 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 સૂર્યના નસ્ત થવાની તૈયારી થાય તે આવડે આણ દીધા કે આવડ તોળે આણ હવે લાજાળું લોપે નહીં અને ભરે નહીં ડગલું ભાણતું કર્મી કશ્યપ રાઉત. જ્યાં સુધી મારી બેન ન આવે ત્યાં સુધી તું ડગલું ભરતો ને હો. ઉગતા સૂર્યને જો થંભાવી દીધો હોય તો આ દેશની ખોડલ જેવી દીકરીએ થંભાવી દીધો છે. હવે સાંભળજો, ખબર પડી સાલ હોસ્પિટલમાં પોતાના ભાઈને દાખલ કર્યો છે અને કિડની ડેમેજ થઈ ગઈ છે. તો હવે બાપની સંપત્તિમાં બાપુ એનો ક્યાંય ભાગ જ નથી, એને રૂપિયો લીધોય નથી, તો ભાઈઓ આપી દે ને, બીજા કોઈ આપી દે નહીં. હજી પોતાના હાહરિયાને વાત કરે કે ન કરે એ પેલા તો ગડગડતી દૂટ મૂકીને આવી પિયરમાં ભયો. પણ જેમ આઠ મહિનાના વરસાદના ફોરા પડતા હોય એમ આંખમાંથી આંખોડાની ધારું મંડી થવા અને પોતાના બાપુને એટલું કીધું કે બાપુ, ભલે મેં મારું પિયર મેલી દીધું પણ મારા ભાઈને હું કિડની આપીશ. કે પણ બેટા તું તો દીકરી છો, તું તો પરણીને હારે વહી ગઈ ને 10-10 વર્ષ થઈ ગયા, બેટા હવે કાંઈ. એ કે ના, મારા બાપના કુળનો દીવો જો હાથમાં ને તો આ દુનિયાની દીકરી ઉપર કોઈ આંગળી સીધી દીકરી ટાણે કાયમ નો આવી, મારા બાપના કુળનો દીવો નો હાથમાં દઉં. અને સત્ય ઘટના છે બાપુ, આ સત્ય ઘટનાની વાત કરું છું, એ ટૂંકમાં વાત કરું. દીકરી હોસ્પિટલમાં આવે, સાલ હોસ્પિટલમાં, બે ભાઈ બહેનના પલંગ રાખે બાજુ બાજુમાં. દીકરીની પોતાની બેનની કિડની બેને કાઢી અને પોતાના ભાઈને આપી દીધી કે લે ભાઈ, તારા માટે ખોળિયું ખાલી કરી દઉં, પાછી પાની ન કરું તો તો જાહલના નામ ઉપર જગત થૂકવા માંડે બાપ. જાહલ દીકરી એવી હતી. જેમ જાહલે પોતાના ભાઈ ઉગાને તૈયાર કર્યો કે રા નવઘણને મૂકીને ખાલી એટલું કીધું તું કે રા રાખીને વાત કરજો. અને હવે જો જુનાગઢના રાને કોઈ કાંકરી ચાળો થાય ને જો એની રૂવાડું ખાંડું થાય ને તો દુનિયામાં આયરો ઉપર દુનિયાનો ભરોસો ઉડી જાય હો. કાંઈ થવા ન દઉં. આ દેશની દીકરી હરેક દીકરી જાહલ જેવી દીકરી છે. આ દેશની હરેક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. અને તેથી પોતાની કિડની કાઢી ભાઈને આપી દીધી. ભાઈ બેઠો થઈ ગયો, ખબર પડી કે મારી બેને મને કિડની આપી. 10-10 વર્ષ થઈ ગયા છે, બેન સાસરે છે. અને સાહેબ પછી તો 2-5 વર્ષ ભાઈ જીવો, પછી તો એનું ધ્યાન થઈ ગયું. આજની તારીખમાં હજી પણ તમને કહું કે રક્ષાબંધન આવે, એક કિડની ઉપર એ દીકરી જીવે છે. અને જ્યારે જ્યારે રક્ષાબંધન આવે તેથી પિયર સામું મોઢું રાખી અને રહ રહ આંખોડે રોવે છે કે જરૂર પડી હોત તો મારી બીજી કિડની આપી દેત, મારા ભાઈને હું મરવા ન દેત. આવો પ્રેમ દુનિયામાં બેન સિવાય કોઈ નહીં કરી શકે યાર. ઠેબો આવે, ઠેહ લાગે અને મોઢામાંથી વાત એક જ નીકળે, ખમા મારા વીરને. આવો દીકરી જેવો, બેન જેવો પ્રેમ તમને નહીં મળે. દુનિયાના બધાય પ્રેમ છે એ થોડી ઘડી થોડો ટાઈમ મીઠા હશે, પણ બેનનો પ્રેમ તો અવિરત પ્રેમ છે. પરણીને 1 વરસ, 2 વરસ, કદાચ ગમે એટલા વરસના વાણા વ્યા જાય, પણ પોતાના ભાઈને, પોતાના બાપને દુઃખ પડે ને તેથી પહેલો જો દુઃખમાં કોઈ ભાગીદાર બનતી હોય તો આ દેશની દીકરી બને છે. આ દેશની દીકરી આ દેશની બેન બને છે. એટલે ટકોર કરું છું, રક્ષાબંધન આવે તેથી સાહેબ તમારા બધાય કામને પડ્યા મેલી અને બેનની આગળ વયા જાજો. એની બાજુમાં બેહી એના માથે હાથ ફેરવીને એટલું પૂછજો કે મારી બેન મુજાતી નહીં, અમે તારી ભેળા છીએ બેન. આટલું ખાલી કહી દો અને જિંદગીમાં જો તમે પાછા પડો તો બોલવાનું બંધ કરી દો યાર. એ બેનના પ્રેમને બેનના હેત છે. એના હેતને કોક જાણો તો ખરા યાર, એના હેતને ઓળખવાની મહેનત તો કરો. આપણી આગળ ટાઈમ જ નથી, આપણે બીજી જેટલા છીએ. કોક દીક બેન આગળ બેન દુઃખની વાત પૂછો તો ખબર પડે. અને એટલા માટે મને આયા 51,000 રૂપિયા શામજીભાઈ આહિર JKT વાળા માથક એમના તરફથી આવે છે. જોરદાર તાળીઓથી બાપુ વધાવી લેજો. 51,000 રૂપિયા ગેલાભાઈ મહાદેવજીભાઈ ડાંગર આ પંચમુખી હનુમાન મંદિર સેવા એમના તરફથી આવે છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લેજો. હવને ગમે સંસારમાં આ લાખ વાતું એ લેવું, પણ દેવું દુનિયામાં એ તો બહુ વહમું લાખા વીછિયા. હવને ગમે સંસારમાં આયા લાખ વાતે લેવું. આવી દીકરીઓ પરણીને જ્યારે સાસરે જાતી હોય ને બાપુ, તે દાદ બાપુ જેવા વિદ્વાન કવિઓને ગીત લખવા પડે. ઊભા ઘોડાઓને આખું ગાંધીધામ માથે લીધું એવી દીકરીઓ માટે નહીં યાર. 51,000 રૂપિયા નારાયણભાઈ વાલાભાઈ ડાંગર એમના તરફથી આવે છે. આ ગીત ડાય દીકરીઓ માટે લખ્યું છે.
હા, ડગારાવાળા એમના તરફથી આવે છે. જોરદાર તાળીઓથી વધાવી લેજો. આ ડાઈ દીકરી માટે સાંભળજો કડી, મને બહેનો બેઠા છે એટલે યાદ આવે. આ કાળજા કેરો કટકો મારો હવે ગાંઠથી છૂટી ગયો, એ મમતા રૂવે જેમ વેળુમાં, ઓલી મમતા રૂવે આજ જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. એ મમતા રૂવે આજ જેમ વેળુમાં જ વીરડો ફૂટી ગયો. કાળજા કેરો કટકો. દુનિયામાં કોઈ ચમરબંધી, કોઈ સલ્તનતની તાકાત ન હોય જેની આંખમાંથી આહુડું પડાવી દે. આ દુનિયાનો મર્દ માણા પોતાની દીકરીને વળાવતો હોય ને, તે પાદરમાં ઊભો ઊભો રહ રહ આંખડે રોતો હોય કે મારી દીકરી જાય છે આજો. હવે સાંભળજો આ કડીમાં. હવે આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એકવાર હામું જો. હવે આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એકવાર હામું જો. પણ ધુબકા દેતી તુજે ધરામાં, એવી ધુબકા દેતી એ તુજે ધરામાં, મારે હારો અણહરો. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. એ મમતા રૂવે જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારો. હા, હવે કડી સાંભળજો, દાદ બાપુ લખે છે. પણ મેં આપને ચોખવટ કરી કે ડાય દીકરીઓનું ગીત છે યાર. પછી તમારા એક્ટિવાએ આખા ગાંધીધામને ઘેલું લગાડ્યું હોય, એના માટે આ ગીત છે જ નહીં. પણ ડાય દીકરી છે, પોતાના બાપને, પોતાના પરિવારના સંસ્કારને ભેળા લઈને જીવવાવાળી દીકરી. હવે સાંભળજો, બાપ કહે છે કે બેટા તું કેવી છો? કે સબતો નહીં જેનો ધરતી ઉપર પગ જ્યાં થંભી ગયો, સબતો નહીં ધરતી ઉપર. બાપુ ફળિયામાં દીકરીનો પગ બાપુ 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 કરીને પડકારા કરતી હોય પણ બાપુ જે પરણીને હારે જાતી હોય ને દીકરી જુવાન થાય ને થર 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 ધ્રુજવા માંડે, એના પગ થંભી જાય. હા હા, મારા બાપને મેળવાનો, મારે પરિવાર મૂકવાનો. અને પારકાને પોતાના કરવા તમે 15 દી ગામ જાઓ, બાર ગામ ફરવા જાઓ, બદ્રીનાથ, કેદારનાથ કે કોઈ આઉટ ઓફ કન્ટ્રીમાં, 15 દીએ તમે નક્કી કરી લીજો, તમારી ગમે એવડી કપડાની બેગ ભરેલી હોય તો તમને 15 દીએ પાછું વતન સાંભળે, હાલો ને પાછા વયા જાય. 15 દી થઈ ગયા, મહિનો થઈ ગયો ઓસ્ટ્રેલિયામાં, અમેરિકામાં કે યુકેમાં, હવે હાલો ને પાછા ઇન્ડિયા વયા જાય. એક મહિને જો તમને તમારું મારું વતન સાંભળતું હોય તો સાહેબ, દીકરી જેવો કોના બાપની ત્રેવડ છે ત્યાગ કરી શકે વર્ષોના વરહ? સાહેબ, પોતાની જાત બીજાના નામે કરી દેવાની અને બીજાના સુખે સુખી અને બીજાના દુખે, એ તો દીકરી કરી શકે, બીજાની તાકાત નથી. એટલે દાદ બાપુ આમાં કહે છે કે સબ તો નહીં જેનો ધરતી ઉપર પગ જ્યાંથી જી ગયો, એ ડુંગરા જેવો મન ઉબરો લાગ્યો, આ ડુંગરા જેવો એ મન ઉબરો લાગ્યો, માંડ રે લાગ્યો, કાળજા કેરો કાટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, મમતા રોવે જેમ વેળુમાં.
એટલે દીકરીને પ્રેમ કરજો, બેનને પ્રેમ કરજો. મારી ટૂંકી વાત એટલી છે, આપ બધાને વિનંતી. હું જાણું છું અને તમે નથી જાણતા, એ મુદ્દો નથી, પણ મારા ને તમારા કામ થોડી વાર પડ્યા મેલી અને દીકરીને અને બેનને સાહેબ પ્રેમ કરજો. એને પૂછજો બાજુમાં બહેન કે બેન મૂંઝાતી નહીં, તારો ભાઈ તારી હારે છે. તમારી આગળ એને કરોડો રૂપિયાની કે રાખડીનો એક સૂતરનો તાતણો બાંધી અને તમારી આગળ ગામ કે પૈસા લેવાની આશા હોય જ નહીં. આવી કોઈને ગલતફહેમી હોય તો કાઢી નાખજો. સૂતરનો તાતણો બાંધી અને મીઠડા લઈને એટલું કે મારા ભાઈ, કરોડ દિવાળી તારા રાત તપે, મારી માતાજી તારી હારે રે. આવા આશીર્વાદ બેનના મોઢામાંથી કાયમ નીકળ્યા છે. આ દીકરીના અને બેનના સમર્પણને ક્યારે ભૂલતા નહીં. અને જો બેનનો પ્રેમ તમારી હારે હશે તો દુનિયાની કોઈ તાકાત એવી નથી કે તમને હરાવી શકે. સાહેબ, એ બેનના હેતને નેહને પીવાની ક્યારેક મહેનત કરજો યાર.